આપણા હે ને આમંત્રણ પત્રિકા આવી.
આ જો આપણે અહીંયા ઉમિયા માતાની કથા બેઠી, ઉમિયા વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનની કથા બેઠી છે.
હા,
અહીંની આવી છે એટલે રાત્રે ટાઈમ છે એનું કથાનું.
એટલે આપણે બધાને જવાનું છે ને જમવા,
હોવે, રાત્રે કથામાં જવાનું, કથા સાંભળવા જવાનું, ભાગવત બેઠી છે એટલે ત્યાં જવાનું, એના માટે આ બધું છે.
એટલે પાટલો લીધો હશે ને આપણે.
હા, એટલે જવાનું પછી આવવાનું બધું એ છે. એટલે એની બધી પત્રિકાઓ આવી. પછી આ અંબાજી માતાની કંઈક છે પાછી અહીંની, અહીંયા પા પાટોત્સવ છે ને પાછો સાતમો, હા, એનું બી છે.
હા, સારે ને છે ને.
એટલે એનું બધું છે. કરીશું ને હવે બધું. હા
બાર વાગ્યા સુધી.
હા હેડો, હવે ટાઈમ થયો અગિયાર વાગ્યા. શાક બાક સમારું ને એવું કરું અને બા શું કરું, બધી ચોપડીઓ ને બોપડીઓ જોવું મીના.
જલ્દી ખાવાનું બનાવ, ભૂખ લાગી મને.
હાર હેડો, જુઓ તમે શું કરો કયો.
હું આ બાર અગાસી જોઉં, મને કંટાળો આવે.
હારું, ઊભી રે બકા તું તાર, હેડ હું શાક ને એવું સમારું, પછી કરીએ બધું, દાળ ભાત શાક ને એવું બનાવીએ, રોટલી લોટ બધું ને એવું બધું કરું, બરાબર?
બા બા પેલો ફઈ આવ્યો નીચે, મેં જોયો ગાડીમાંથી ઉતરતો.
ભૈયા, હા, તે મમ્મીને કે
ઓ પેલા ડ્રાઈવર મૂકવા આયા પપ્પાના. કહું
કેરીની પેટી લાવી, એક બીજી મંગાવી દે, દૂધ, પછી પેલો મઠ્ઠો શ્રીખંડ ને બધું આવે ને એ બધું લાવીને ફ્રીજમાં મૂકી દે, અને ફ્રૂટ બધું લાવી દે. બુન આવે ને તે ખાવા થાય ને બધું, બધા રોજ નવું નવું બનાવીને બે દાડા ખાવાનું, તે બધું ફ્રીજમાં ભરી દે અને રસ કાઢી દે છે અત્યારે.
હું કહું હેડો, હું કહું કહું હા હું કહું.
અત્યારે રસ કાઢો ને કાલ સવારે કાઢો. બીજી બે પેટીઓ મંગાવી.
સારું.
નીતા, અહીંયા બુના આવે છે, અહીંયા બુના આવે છે, તે તું રૂમને સાફ કરાવી દે અને બધું રસ કાઢી દેજે અત્યારે.
હા હા
એને ખાવાનું બધું વ્યવસ્થિત બધું બનાવજો બધું. અને અને બટાકાની ભાજી બધી તું સરસ બનાવો ને એ બનાવજે.
હા, તે એવું કેરી તો હા નહીં બહુ. હા હા, તે કશો વાંધો નહીં.
કેરીની બે પેટીઓ મંગાવી દે, બે દાડા રહેવાની એને.
હા, તે ફોન કરું આજ કે? હા રેડો કરું.
હા, કર અને બધું મંગાવી દે ભાઈ જોડે.
હલો, હા એ જ કે આ ફઈ આવવાના હોય તે કેરીની બે પેટી ને આઈસ્ક્રીમ ને બધું લાવવાનું હ. ઓહો, બાએ કીધું. હા, આ મીનાએ જોયા ને ચર આવતો. ઓહો બાપરો, હજુ ધીમે ધીમે આવે કે સીડી ને બીડી ચડું થોડી ને પછી લીફમાં આવું ને મળતો મળતો આવું બધાને એટલે હો ને. ઓહો ઓહો ઓહો, લાવજો તમે તાર હો ને ફઈ માટે. ઓહો હા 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 હા. લડો તાણ બા, હું રસોઈને એવું તૈયારી કરું હો.
હા હા, તું બધું બનાવજે સરસ.
આમ તો બીજું રસોઈ બનાવવાની હતી પણ હવે ફઈ આવું તે એમનું ભાવે બનાવવું હો ને.
હા, બધું બનાવ. હા, તો હતી ફઈને જોયો તે ભણ્યો અરે હતી
હા રેડો હો.
ના ફઈ, એ તો પપ્પાનો ફઈ હતો.
રૂમ પપ્પાના ભાઈ આવવાનો.
હા, પપ્પાનો ફઈ આવવાનો.
હા રે, જે બનાવવું એ બનાવી તું તાર રસોઈ, વધો નહીં. હા નીતા, તાર જે બનાવવું એ બનાય, કોઈ એવું વધુ નહીં. પેલો ફઈ આવવાનો.
એટલે ફઈ આવ્યો લાગે છે. હા હેડ.
બોલ.
હા આ ફઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવો, મજામાં?
આવો, કેવી તબિયત?
હવ હારી હે ફઈ.
મજામાં?
હવ હો, આવો આવો. ઘણા દાડે આવ્યો.
હા, જય શ્રી કૃષ્ણ ભાભી, કેમ છો?
જય શ્રી કૃષ્ણ. બસ મજામાં.
હા
હમ બે
જય શ્રી કૃષ્ણ.
બોલો કે બસ બેટા મજામાં?
હો, મજામાં.
મજામાં ને?
હા, આ તો બે દિવસ વેકેશન.
લો ફઈ, સારું થયું આવ્યો તે. હું ફોન જ કરવાની હતી. પપ્પા કહેતા હતા કે ફોન કરજો એમ કે ફઈને.
આ તો શું, મારા નણંદ ને ભાણિયા બધા આવવાના છે ને, એટલે પછી કીધું પછી મને આવવા ના મળે,
ઓહો, મમ્મી તમારે પીવું
લાવજી મને આપો બાના.
એટલે લાઈ કીધું બે દિવસ જઈ આવું ભાભીની જોડે, એટલા માટે આવી.
હે? સારું થયું તે. પપ્પા બે દાડ બહાર જાય ને તે કહીને જ જાય કે ફઈને ફોન કરજો, હું આવું એટલા.
હા, બરાબર. હા, એટલે કીધું આ ભાભી જોડે જતી આવું, બે દિવસ નવા જૂની થતી આવું એટલે.
એટલે ફઈ આવે.
સારું, રો બે દાડા.
ભાઈ જવા દેજો બે ત્રણ દાડા.
ના, બસ બે દિવસ જ રહીને પછી જતું રહે. મારે બધા આવે ને પછી મારે આવવા ના મળે પાછળથી, એટલે કીધું લાય ને હવે અત્યારે બે દિવસ માટે જતી આવું, એટલે આવી.
ફઈ તમે સરસ ખાવાનું બનાવ્યું તમારા માટે, તમને ભાવતું.
એવું છે.
ઓહો, પછી આપણે બુનીએ ફોન કરીએ આવું એ દાદી હો.
હા, પછી કરજો.
એટલે
આપણા ભાઈને
હા, કરજો.
ફઈના જોડે રહેવા થાય કે એમની એ?
બોલાવો. આ તો પપ્પાની ફઈ, મારો ભાઈને
એ તો પછી આવશે,
હા, તમારા ફઈને બોલાવીએ બકા.
બોલાવો.
પણ એ તો પછી શાંતિથી આવશે બધું પતાવી.
ના, પણ આ ફઈ જોડે એ ભત્રી ફઈ ભત્રીજી રોય કે
એ તો રહેશે, પછી આવશે એ તો.
ના? એ તો એને બોલાવીશું. એ હાર આ તો નહીં હજી પૈણી, પણ એ હાર એને બોલાવીએ કે એટલે ફઈ ભત્રીજી જોડે રોય કે ચમ ચમ નહીં બોલાવો અત્યારે? એટલે
ના, એ તો એવું નહીં બોલાવાના, પણ આવશે. એ તો કહેતી હતી હું આવવાનું એવું.
હા, તે તો ફોન કરીશું. આવે હેડો, હું ત્યાં શાક ને એવું થોડું સમારું દાદી હો ને.
લા ભાઈ, હું થેલો મૂકી દઉં પેલી રૂમમાં.
જતા થોડી મદદ કરાવો નીતા.
રસોડામાં? હા હા હા, ના ના, જવું.
હા, બિચારી હવાની દોડ દોડ કરે છે અને થોડી કરાવો તો સારું રે.
હા,
આખો દાડો જમવા વાળા વધારે હોય એમાં તો.
હા ફઈ, બે હો.
હું આવી એ ભાભીને ગમ્યું લાગતું નહીં
હા, ચમ ફઈ?
એવું લાગ્યું મને.
પણ એમને તો કેવું હોય, એમની સોળી જ ગમે ફઈ.
હા, સાચી વાત છે, પણ એ નહીં.
પણ તમારે જો ત્યાં ભાઈ હારા, ભત્રીજા હારા, અમે ભત્રીજા નહીં તમને રાખતો સરસ, તો પછી એમના હું તમારે જોવાનું જ નહીં.
હા, ના, સરસ સરસ રાખો છો. ના ના, હું તો પછી આવું જ ને, મારે તો પપ્પાનું ઘર, ભાઈનું ઘર છે, હું તો ભલે એ ભાભીજીને ગમે કે ના ગમે, બરાબર ને?
હા, તમારે તો પિયર હાસ તો તાણ. તાણ ના ગમે, કશો વાંધો નહીં. એમને તો કાયમ એમને તો એમની એમનું જેવું હોય, એમની છોડી જ ગમે.
ના, તમે સરસ રાખો છો ને. સાચી વાત.
એમની એમની છોડીને જ વખાણ વખાણ કરે, બીજાનું તો કશું એમને ના કરે.
હમ. ના ના, પણ મારે તો પપ્પાનું ઘર, ભાઈનું ઘર, હું તો આવીશ જ.
તાણ હાસ તો તાણ નહીં બધો સરસ રાખતો તો આવવાનું તમે ત્યાં રહો શાંતિથી.
તમે લોકો સરસ રાખો છો. હા, સરસ રાખો છો. હા હા.
એમના અમુક તમારે જોવાનું જ નહીં.
ના ના, હું તો દેખતી જ નહીં, ભલે એમને ગમે કે ના ગમે, બરાબર.
બસ હવ ઓકે. એમનું મોઢું મેં જોયું, એમનું મોઢું પડી ગયું, કશો વાંધો નહીં.
હમ.
અને જો હેડો ફઈ, એવું થોડું પેલી બાજુ થોડું કરીએ શાક, પછી તો દાળ ભાત ને એવું મૂકું ને એવું કરવું એવું હો.
હા હા.
હઈ જો યા એમના અમુક તો જોવા નહીં. અને આ સોડીઓ તો હોવરની હોય ને તો એને પિયર તો ગમ જ આવું જ ને તાણ એ તો.
સાચી વાત છે. કહેવત નહીં કે છોકરી મરવા આવી હોય ને, છેલ્લો શ્વાસ હોય ને, તો એનું મોઢું પિયર તરફ હોય, હોય કે ના હોય?
હા હા, તો એ તો એ એમ કે હોય એની હિંમત થાય કે ના, હા, મારે પિયર જવું જ છે.
હા, બસ પિયર જવું છે.
તાણ તમે તો આવ્યા ને શાંતિથી અઠવાડિયું રહો.
હા. ના, હું તો બે દિવસ માટે જ આવી છું, પછી જતી રહીશ હું.
હા, કશો તો બે ત્રણ દાડા જે રહેવું ને શાંતિથી રહો, એમના હમું નહીં જોવાનું.
હા. ના ના, બરાબર છે.
પપ્પા બે દાડા જ્યાં ને બહાર તે આયા ભેગા જ છે હવે હો ને.
કશો કશો વાંધો નહીં.
હો, તમે તાર રહો શાંતિથી.
હા હા. હા.
જો બા આયો.
આઈ બેટા, હા, બે દાડ રહેજે હો.
હા, બાય. હા, હમ.
જુઓ, અમને જેવું ખુશ થઈ ગયો.
હા, ખુશ થઈ ગયા.
અને અમારા બા તો પેલો તો મોઢું કેવું ચડાવી દીધું એમને. તાણ તાણ બોલો તાણ તો પછી એમને મોઢું ચડાવાય તાણ.
હા, કે આવું ચાલતું સોરી આવી ગઈ બહુ તારે. એ બેટા,
હા હા.
હો હા, જો
પિયર રહેવું જુઓ.
હા.
તાણ કહું ને, જો એ ચો ખુશ થઈ ગયો. એટલે હે ને તમે તારે શાંતિથી રહો. હો વર્ષે પિયર તો હોપર જ છોડીને રહેવાનું શાંતિથી, એમને ગમક ના ગમે.